થઈ ગયા છીએ રેડી અને આજે 1st time અમે ત્રણ જવાના છીએ. ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ મસ્ત મસ્ત. જો, હવે હું તમને શેર કરીશ તમારી યારે મસ્ત મસ્ત. ફાઇનલી હવે અહીંયા કંઈક સ્ટાર્ટ થવાનું છે ન્યૂ ન્યૂ. ટ્રાય કરીએ. તું ટ્રાય કરો છો?
શિવલી.
મોટું કે સારી તો હારી રહી જાય તો તમારું.
હા, રિયા તો કંઈક અલગ જ બનાવે.
અમે બાકી બહુ ગમે કુલર. ગાઈઝ, જો, લુક એટ this. આ રીતનું કંઈક, આ રીતનું હોરર ન્યા હોરર માણસો સાથે હોરર જગ્યા જગ્યા જગ્યા. Guys, good morning once again. Welcome back to our new, new, new vlog after a sort of so long time, guys and girls. તો ફાઇનલી ગાઈઝ, આજનો વ્લોગ છે ને મસ્ત મજાનો. અત્યારે અમે થઈ ગયા છીએ રેડી અને આજે 1st time અમે ત્રણ જવાના છીએ. કઈ બાજુ?
આપણું રંગીલું શહેર રાજકોટ.
યસ ગાઈઝ, એટલે અત્યારે અમે જવાના છીએ રાજકોટ અને એ અમે ત્રણ જ ઓનલી. તો 1st time છે કે અમે ત્રણ જવાના હોય. અને પાછળ બેકગ્રાઉન્ડમાં છોકરા છોકરા. Good morning.
Good morning.
ઉઠી ગયો તું? ચલો ગાઈઝ, અત્યારે રેડી થઈ ગયા છે એ બધા. અહીંયા છે તમારા.
રાજકોટ.
ચલો ગાઈઝ,
વ્લોગર ના બેન.
આવી જાઓ બધાય રાજકોટ. ફાઇનલી અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે આપણી મસ્ત મજાની. એન્ડ ફાઇનલી અત્યારે જો અહીંયા કોઈ પણ સપોર્ટમાં નથી નાસ્તોમાં ને મારે એકલા એકલા નાસ્તો કરવાનો છે, પણ કંઈ વાંધો નહીં, ખાવામાં કેટલી તાણ કરવી, અમે એકલા એકલા ખાઈ લેશું. ગાઈઝ, અમુક માણસો જો આજે મારા વ્લોગનો રેકોર્ડ કે અમુક માણસો નાઇટ સૂટમાં ના આવે, પણ આજે મેં લઈ લીધા છે રેકોર્ડ બ્રેક. માસા, રેકોર્ડ બ્રેક. ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છીએ મસ્ત મજાના આફ્ટર ઓલ વેકેશન ટાઈમ પછી. કઈ બાજુ આવ્યા પૂછ્યું આપણે?
Rajkot.
Rajkot Reliance mall. So guys, ચાલો આવી જાઓ બધા મસ્ત મજાની શોપિંગ કરવા માટે. એન્ડ આગળ આગળ અભી દેખતે હૈ ગાઈઝ કે ક્યાં મજાના હે. અને હા ગાઈઝ, મારું થોડુંક હિન્દી અને ગુજરાતી વ્લોગિંગ મિક્સ થાય ને તો કોઈ કમેન્ટ ના કરતા, because of content, comedy content, એટલા માટે. Guys and girls, look at this traffic of Rajkot city, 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 city. અને ગાઈઝ, જાતાની સાથે જ નજર આની અંદર. ફાઇનલી જો અત્યારે અમે આવી ગયા છીએ શોપિંગ માટે. અને ગાઈઝ, હવે જોઈએ કેટલું. હું તમને છે ને નાની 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 ટૂર કરાવું. આપણે અહીંથી લેવિસથી સ્ટાર્ટ કરીએ ને પુમા સુધી. અને ગાઈઝ, અત્યારે દિવાળીનો ટાઈમ હાલે છે ને ફેસ્ટિવલ સિઝન, ફેસ્ટિવલ ફેસ્ટિવલ સાથે. તો ગાઈઝ, હા હા હા, લુક એટ this કપડા એન્ડ ઓલ.
ગાઈઝ, પણ હવે કપડાનું નામ લઈને, કેમ કે દિવાળીની શોપિંગ બધી થઈ ગઈ છે અત્યારે. અત્યારે ખાલી જોવાનું જ છે, પછી છતાં ઈચ્છા થાય તો let's see. તો ગાઈઝ, જોઈ લ્યો. ગાઈઝ, અમાર સો સ્ટોપર જો થોડાક આજે આમથી આમ થાય છે. અને એક કુચું, તને શું લેવું છે? શું લેવું છે તારે?
જે મમ્મા ગમે એ લઈ દે.
ઓહો, બિચારાની કઈ પર્સનલ ચોઈસ જ નથી ગાઈઝ અત્યારે. જો ફાઇનલી ગાઈઝ, જો અત્યારે આવી ગયા છે મસ્ત મજાના ટ્રેન્ડની શોપિંગ ચાલે છે ટ્રેન્ડની અંદર. અને ગાઈઝ, અમારા સો સ્ટોપરને અમારા મિસ્ટર હેન્ડસમ થોડું ગિફ્ટ કરશે વસ્તુ. તો ટ્રેન્ડમાં આવીને શું દેવાનું છે તું હમણાં? જો ગાઈઝ, થોડીક વાર જીજાજીની હારી કરશું પછી. નો ક્રોક્સ, નો ક્રોક્સ. હું ને ખુશ છે ને, અમે બે સીધા પાંચ મિનિટની અંદર આવ્યા અને પાંચ મિનિટમાં અમે આખી શોપના શૂઝ જોઈ લીધા. નહીં ગાઈઝ, અમારી સ્પીડ કેટલી છે, નહીં ખુશ? જો તમને look at this, look at this, look at this. મને ઓફર હતી. જો આજે અમારે ઓફર આના તરફથી છે ગાઈઝ. જો અહીંયા આપણે શોપિંગ અને ગાઈઝ, જો અહીંયા માણસો, અમુક અમુક માણસો. માસા, તમારે અહીંયા શું શોપિંગ લેવાના? અમારે અહીંયા કઈ તમારા ગામની વસ્તુ નથી, ખર્ચાવાના છે ને.
ખાલી ખર્ચાવાનું છે.
એટલે જો, એટલે ગાઈઝ ધીમે ધીમે અને પાછા ઉપરથી હમણાં શું શું થયું માસા તમને?
ખર્ચાઈ ગયો બહુ.
એટલે દિવાળી ગિફ્ટ છે, Diwali gift guys, is Diwali gift. અને અમે જો બે અહીંયા ક્યારના શું કરી છે ખુશ આપણે. તો ફાઇનલી જો ટ્રાય કરશે ટ્રેન્ડના આગળ મસ્ત મજાના ચેક કરી આવીએ. Let's see, let's see. Finally guys, અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અત્યારે અમે લોકો છીએ રાજકોટના મોલમાં, રિલાયન્સમાં. એન્ડ ગાઈઝ, હવે જોઈએ છે અત્યારે શોપિંગ કરી કરીને છે ને થાકી ગયા છે થોડીક વાર, એટલે અમે છે ને નીકળ્યા હતા વોકિંગ માટે. અને ગાઈઝ, હવે હું છે ને વિચારું છું કે તમને થોડીક નાની નાની મોલની ટૂર આપું કે કેવું છે લાઈક ઈ. આપણે રાજકોટ જ છીએ તો ધ રાજકોટ સ્ટોરથી આપણે સ્ટાર્ટ કરીએ. ગાઈઝ, આ રીતનું બાર સેકન્ડ ફ્લોર ઉપર છે, I think second yeah third floor ઉપર છે. અને અહીંયા રાજકોટ સ્ટોરથી સ્ટાર્ટ કરીએ. એન્ડ ગાઈઝ, અહીંયા ટ્રેન્ડ્સના ફૂટવેર છે. આગળ આગળ આપણે છે ઓપ્ટિવા. અહીંયા છે ગાઈઝ નાઇકી, નાઇકી, નાઇકી પપ્પાની ફેવરેટ બ્રાન્ડ. હવે આગળ આમ જવાનું છે ટૂર માટે. ફાઇનલી જો અત્યારે અમારી શોપિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે મસ્ત. અત્યારે અમે વિચાર કરીએ છીએ કે વોચનું કલેક્શન લઈએ. લુક એટ this, દેખતે હે. ચલો ગાઈઝ, જોઈએ હવે, કેમ કે સામેનું જો જોરદાર કલેક્શન. તો ગાઈઝ, ફાઇનલી અમારી ઓલમોસ્ટ શોપિંગ ડન થઈ ગઈ છે અને અત્યારે અમે છે ને જો આવી શોપિંગ કરીએ છીએ અને જી કરાવે છે. ગાઈઝ, આજે છે ને બ્રધર્સ ડે યા સિસ્ટર ડે નથી, બટ શોપિંગમાં બ્રધરનો વારો ચડી ગયો છે, ખબર નહીં. અને આજે તો ભાઈ લોટરી ઉપર લોટરી કે જે જોતું હોય તો થોડીક બધા.
લઈ દે છે વરુણ, લઈ દે છે.
યસ, એટલે જો સીધા અમે કઈ બાજુ લઈ આવ્યા ગાઈઝ?
મેકઅપ ની મારી ફેવરેટ વસ્તુ.
મેકઅપ.
ફટાફટ બોલો હાલો.
ધા પે પે ધા પા લિપસ્ટિક લિપસ્ટિક
નહીં, લિપસ્ટિક નો કલર સાઈડ કોક કયો ને મને.
Guys,
A few moments later.
Finally અત્યારે વાગી ગયા છે, વાગવામાં આવ્યા છે, એક સેકન્ડ, ઘડિયાળ સ્ટાર્ટ કરવી પડશે. ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાત. અને ગાઈઝ, હવે અત્યારે તમે રાજકોટના બધા ઓલ ઓવર પ્લેસ જોયા હશે અને મોલે આની પહેલાના ફર્સ્ટ વ્લોગમાં જોયો હશે, એટલે બહુ ખાસ કર્યો નતો વ્લોગ. બટ નાવ એક સ્પેશિયલ જગ્યા જ્યાં કોણ કોણ આવ્યું છે ને એ કમેન્ટ કરો. તો ગાઈઝ, ચલો તમારી હારે શેર કરીએ ફાઇનલી રાજકોટ ટ્રીપ. તો જો, લુક એટ this, લાગે છે ને દિવાળી દિવાળી દિવાળી. તો guys, the motel the village luxurious club, આમાં કોણ આવ્યું છે ગાઈઝ એ કમેન્ટ કરો. અને નાવાનું કંઈક એન્ટ્રન્સ આ રીતનું છે. ગાઈઝ, જો હવે હું તમને શેર કરીશ તમારી યારે મસ્ત મસ્ત કન્ટેન્ટ. This જો આ એનું એન્ટ્રન્સ છે અને હું તમારી આગળ આગળ ક્લિપ શેર કરીશ કે આ હું એ વિડીયો થ્રુ જ્યાં અહીંયા આવી ત્યાં પ્લેસ ઉપર. તો હવે આગળ આગળ જે જોઈએ, હું ય ફર્સ્ટ ટાઈમ છું. અને જો ગાઈઝ, કૂવો કૂવો આને શું કહેવાય?
કૂવો કહેવાય.
એક કૂવો જોવા માટે ચાર ચાર જણા અહીંયા આવ્યા. એક કૂવાને જોવા માટે કેટલા માણસો આવે.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
હાય ગાઈઝ, બોલો હાય ગાઈઝ, પાછળ હાય ગાઈઝ, જોવાઈ ગયું? ગાઈઝ, let's yellow explore tour આપશે માણસો. ગાઈઝ, જો શેર કરશું, અમે વિડીયો થ્રુ આવ્યા હતા અને ફર્સ્ટ ટાઈમ છે એટલે વિડીયો થ્રુ જ તમને પાછા શેર કરીએ કે કેવું છે કેવું નહીં. આ રીતનું એનું એન્ટ્રન્સ છે, જોરદાર. તો અહીંયા મારું ફોટો સ્ટેશનનું કામકાજ છે ને એ થઈ ગયું છે ડન. અને હવે જઈએ છીએ આગળ આગળ સ્ટેપ જોઈએ છીએ. આ બધું એન્ટ્રન્સ હતું, હવે ન્યૂ શું છે ગાઈઝ? એમાં એવું છે કે બ- બહુ ઓલ્ડ કલ્ચર છે, રાજસ્થાની કલ્ચર છે, બોટિંગ કલ્ચર છે, બીજું શું શું છે ને એ એક્સપ્લોર કરીએ. ચલો આગળ આગળ આગળ. ગાઈઝ, આ જો માટીનું સ્પેશિયલ જે આપણે માટીવાળું છે ને, ઈ છે ગાઈઝ. જો ગાઈઝ, અહીંયાથી માટીનું ટ્રાય કરવાનું છે, જે આપણે માટીથી વસ્તુ બનાવતા હોય ને ઈ વાળી. ને અહીંયા જો બહુ બધી બનાવેલી એ છે.
ઈ તને.
જો ગાઈઝ, અહીંયા ટ્રાય કરશે. ગાઈઝ, વિડિયો વિડિયો સામ સામે વિડિયો વિડિયો
The walls paint the struggle climb.
જોઈ લ્યો ગાઈઝ, કઈ રીતે આમાંથી માટીની વસ્તુ બનાવે બનાવે છે ને એ આપણે શીખશું.
Fitting tight in the rhyme snares, punch louder than the city's own chime.
જો
Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Street lights flicker on.
જો guys, is finally done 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 first ટાઈમમાં. તો જીજુ, તમારા વાઈફ જો આવું નવું નવું શીખતા રહીએ તો તમને કેવું લાગે? કે ચાલુ કરવું છે પછી આપણે બધા હાફ હાફમાં હો ને જી થાય બિઝનેસ.
ચાલુ કરવું છે.
દીદી, ક્યારે ચાલુ કરવું છે? તો પછી આ નવું શીખી ગયા તમે તો
હવે ચાલુ કરવાની ટ્રાય કરીએ.
ટ્રાય
पैसा ही पैसा होगा।
કરીએ.
હા, કેવું મસ્ત છે.
ગાઈઝ, ફાઇનલી જો ગાઈઝ, હજી અહીંયા અમે સેકન્ડ વસ્તુ ટ્રાય કરીએ છીએ, પાછી થાય છે કે નહીં જોઈ ને. કુશ, જો કુશ, તાર કરવી છે ટ્રાય? ટ્રાય કરવી છે?
Street lights flicker on this endless trail. Each corner whispers a hero or fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
Guys, first time experience.
દીવો કંઈક નવું શિવલિંગ બનાવીએ.
હું શિવલિંગ
ગાઈસ, શિવલિંગ બનાવીએ છીએ, શિવલિંગ ટ્રાય કરીએ.
શિવલિંગ
કરુણાવતારમ
પિયા તો કંઈક અલગ જ બનાવે.
સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
ખુશ.
બની ગઈ શિવલિંગ.
જાનવીબેન, તમે બનાવી લીધું?
હા, બસ જો આ ક્લીન કરીને આવ્યા.
ડિમ્પી?
એ મટુકી બનાવી, ડિમ્પી બોલાવે.
હા ડિમ્પી, તે બનાવી લીધું? કેવું બનાવ્યું?
મસ્ત.
દીવો દીવો કે
શું બનાવ્યું તું તે?
દીવો.
વાહ, હાલો બની ગયું.
ફાઇનલી જો શિવલિંગ.
તમારો દીવાથી ગડગડાટ ને રાખ દે, હવે
વાવ.
ગાઈઝ, જો જો માસા
ઘરે લઈ જાઓ.
ના
કરે.
ખુશ મસ્ત થશે.
બનાવ.
હાલ આપણે બે બનાવી.
ગાઈઝ, કેવી બની છે શિવલિંગ કમેન્ટ કરજો તમે બધા.
હું બનાવું?
જો ફાઇનલી અમારો માટીનો પ્રોગ્રામ બધાય છોકરાવે છોકરાવે ટ્રાય કરી લીધી. જો કુશુ કરે છે ને મેન, ઈ શું કરે છે કુશુ?
હવે એક પુશ કરે. ઈ આ ઓલું દિલ વાળું
દિલવાળું કરે છે ને.
નાનકડું.
ફાઇનલી હવે માટીનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. હવે આગળ આગળ જઈએ છીએ નેક્સ્ટ સ્ટેપ. તો હવે જોઈએ છીએ આગળ શું આવે છે ને ઈ. અને ગાઈઝ, અહીંયા આગળ આ રીતનું બેસવાનું છે ગાઈઝ. ફાઇનલી માસી, રાજસ્થાનની ફિલિંગ આવી આવી.
Guys, finally હવે અહીંયા કંઈક સ્ટાર્ટ થવાનું છે ન્યૂ ન્યૂ.
આયો રે આયો રે ભાયા રંગીલો મહેમાન, છોરા છોરી ફર્ક ન સમજે મારે સબ છલાંગ. આયો રે આયો રે ભાયા રંગીલો મહેમાન, છોરા છોરી ફર્ક ન સમજે મારે સબ છલાંગ. મરવાએગા તું પિટવાએગા તું મક્કર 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 ઘર કી છોકરો આયો રે બન કે મારો મહેમાન. અરે ઘર કી છોકરો આયો રે બન કે મારો મહેમાન.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
Guys, Finally zone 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 zone.
આપણે લાસ્ટમાં ન્યા જશું. ખુશ તો જાવ જ ને.
જો અત્યાર સુધી અમે ફેક સાપમાં હતા, અત્યારે રિયલ સાપ છે, પણ ઈ જોવો નથી. એની પહેલા અમે જઈએ છીએ અંદર. ગાઈઝ, હવે જો એક રિયલ વસ્તુ.
જય આયા આયા આવી જાવ અલ્પેશ તમે. જઈને ને તો હું અવાજ
તું ઉતારસ તો મને મોકલી દેજે પછી.
પહેર્યો જય છે ને એટલે નથી આવતો. તું અવાજ કરે. હા, અલ્પેશ જઈ જાવ. સોમિયાને લેવા ગયા આવી. જય નથી આવતો યાર.
करेंगे। हाथ में कुछ है? खाली है, गौर करना। चलो लेके आओ भोले सर घुंघरू। जादू से नहीं बना है, हाथ की सफाई है। अगर ऐसे बनाते तो घर छोड़ के नहीं जाते। वन कौन से टू कौन हो जाएगा। नजर में आए तो पकड़ के बताना। गुरु गुरु है, एक मुट्ठी में भोले से मिट्टी लाएंगे, तीन बार पानी में घुमाएंगे। चलो, एक, दो, नहीं, हाथ खाली है, खाली है सर।
પેલા જઈ
इसमें नहीं नहीं, अभी एक ही है। सर देखिए, अभी एक ही कौन नहीं, हाथ में तो आखिरी है।
હો નહીં, અંગૂઠા ऐसे ऐसे ખોલો.
ये खाली है। अभी नहीं डाला है, अभी हाथों का धोखा हुआ है। जब ऐसी बंद किया और झोले में हाथ डाला तो आपने सोचा डाल दिया। आप झोले में हाथ नहीं देंगे, आप दो बना देंगे। चलो, नहीं सर, वो भी है।
અહીંયા આવી જા, અહીંયા આવી.
देखिए, अभी एक है ना सर, हमने दो बना दिए, दो बन जाएंगे। चलो।
ફાઇનલી જો place and photo and special photographer એક ને બબે જોઈ લ્યો guys. Guys, is finally this place. જોરદાર જોરદાર mirror with mirror and guys, look at this decoration. I love.
Guys, જો ફાઇનલી હવે પાછું આગળ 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 આગળ. Boating, boating, boating. હા ગાઈસ, જો અહીંયા આટલું જ લેવલ છે, લાઈવ મ્યુઝિક અને અહીંયા છે બોટિંગ, એટલે બહુ જોરદાર place. Finally look at this. હવે જો આ traffic and traffic and traffic. By the way, આ બધા છે કઈ બાજુ? જાનવી,
વાથી છે હવે વાથી ના આડા આડા.
હાલ ને અહીંયાથી શોર્ટકટ. હે.
અહીંયા ગાડું નહોતું. આપણે અહીંયા ક્યાં તો હાથી છે ને આમ બેઠા હતા.
ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે I don't know રાતના કેટલા, એન્ડ અત્યારે લાગી ગઈ છે ભૂખ. તો જો ગાઈઝ, અમે છે ને અત્યારે જમવાની અંદર પાણીથી કામ કરાવી ચલાવીએ છીએ, I mean
હજી આવતું નથી જલ્દી એટલે.
એક આ માસાને જ્યારે વિડીયો ચાલુ કરું ત્યારે નીંદર જ આવતી હોય. ખબર નહીં કેમેરામાં તકલીફ છે કે પછી.
એકચ્યુઅલીમાં હવે બિસ્લેરી સિવાય ચાલતું નથી. સાહેબ તમને કે એકચ્યુઅલીમાં અમે બિસ્લેરી સિવાય પીતા નથી.
ઓ ઓ ગાઈઝ, ફાઇનલી અત્યારે તમે મારા વાળ બાળ જોઈને તો નહીં, પણ આ લાઇટ જોઈને થોડીક વાર બી ગયા છો, કેમ કે અત્યારે હવે હું તમને એક મસ્ત હોરર જગ્યા બતાવું. ગાઈઝ, જો, લુક એટ this. આ રીતનું કંઈક, આ રીતનું હોરર ન્યા.
હોરર માણસો સાથે હોરર જગ્યા જગ્યા જગ્યા. કુશ, હોરર જગ્યા સ્પેશિયલ હોરર માણસો માટે.